તો ખેડામાં બેંક કર્મચારીના અકસ્માતમાં મૃત્યુ નિપજતા બેંક કર્મચારીઓમાં રોષ ફેલાયો છે. ત્યારે રજાના દિવસે બેંક કર્મચારીને કામ પર મોકલતા તે કર્મચારીનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું, જેથી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીઓમાં રોષનો માહોલ સર્જાયો છે. ત્યારે આ મુદ્દે બેંકના કર્મચારીઓ દ્વારા કપડવંજ ખાતે એકત્ર થઈ જવાબદારો સામે રોષ ઠાલવ્યો હતો. ત્યારે સેવાલિયા બ્રાન્ચ મેનેજર હરીશ પટેલના અકસ્માતમાં મૃત્યુ બાદ કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે રજાના દિવસે હરીશ પટેલને બેંકના કામે મોકલ્યા હતા, દરમિયાન અકસ્માતમાં તેમનું મોત થયું હતું. ત્યારે આ ઘટનામાં બેંકના અધિકારીઓ દ્વારા કર્મચારીઓ પાસે નિર્દયતાપૂર્વક કામ લેવાતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેને લઈ બેંકના ચેરમેન સામે કર્મચારીઓએ રોષ ઠાલવ્યો હતો. તે ઉપરાંત ચેરમેન હટાવવાની માંગ સાથે કર્મચારીઓ આગામી એકવીસ તારીખના રોજ માસ સીએલ પર ઉતરી અને કાળી પટ્ટી ધારણ કરી પોતાનો વિરોધ નોંધાવશે.
આજે અમારા સ્ટાફના એક મિત્ર અકસ્માતે મૃત્યુ પામ્યા અને એને બાબતે અમે ભેગા થયા છીએ. અને એમાં જે મુદ્દો ખાસ બધા કર્મચારીઓનો જે છે તે છે કે આ મેનેજમેન્ટ અને જે ચેરમેન શ્રી તેજસભાઈ પટેલનો વિરોધ કરવા માટે અને બધાનો એક જ સૂત્ર છે, બેંક બચાવો, ચેરમેન. એવી જાણમાં આવ્યું છે કે અપશબ્દો બોલે છે અને સમય કરતાં વધારે બેસવું અને એ બધી બાબતોમાં મેગેઝિનો વેચવા આજે ને આજે અને એવા બધા પ્રચારો કરાવવાના અને હાલમાં પાર્ટીમાં જોડાવવું એવા બધા પણ પ્રશ્નો સામે આવેલા છે. આજની અમારી મિટિંગમાં જે આ નક્કી થયું છે એ મુજબ એકવીસમી તારીખે અમે માસ સીએલ કરી અને આવેદનપત્ર આપવા જવાના છીએ. એ અમારો કાર્યક્રમ છે ને આવતીકાલ પરમ દિવસ મંગળવારથી બેન્કિંગ અવર્સ દરમિયાન અમે કાળી પટ્ટી પહેરી જ્યાં સુધી અમારો નિર્ણયનો અમલ નહીં થાય, આ જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કાળી પટ્ટી ધારણ કરી અને વિરોધ પ્રદર્શન કરીશું.